Suvarnakrupa jewellers private limited, Kapadvanj. આપના સુપ્રસંગોને યાદગાર બનાવવા નવીન ડિઝાઇન, વિશાળ શ્રેણી સાથે ઓછી મજૂરી અને પ્રમાણિત ઘરેણાં ખરીદવા માટે સોના ચાંદીનો અદ્યતન શોરૂમ. આપની એક વારની મુલાકાત કાયમી સંભારણું બની રહેશે. તો અવશ્ય પધારો. સુવર્ણકૃપા જ્વેલર્સ પ્રાઇવેટ લિમિટેડ, મીના બજાર, કપડવંજ. અમારો સંપર્ક છે 91691 69140.
કઠલાલ પાલિકાના ઉપપ્રમુખની અંતિમ યાત્રામાં મોટી સંખ્યામાં લોકો જોડાયા. અમદાવાદ ખાતે થયેલ દુઃખદ વિમાન અકસ્માતમાં કઠલાલ નગરના પૂર્વ પ્રમુખ અને હાલના ઉપપ્રમુખ પ્રશાંતભાઈ દિલીપભાઈ પટેલ મુસાફરી કરતા તેઓનું કરુણ મોત થયું હતું. કઠલાલના પ્રશાંતભાઈ પટેલનો મૃતદેહ કઠલાલ ખાતે આવતા ગ્રામજનો તેમજ કુટુંબીજનો અને મિત્રો અંતિમ દર્શન માટે પહોંચ્યા હતા. પ્રશાંતભાઈનો મૃતદેહ કઠલાલ ખાતે આવતા સમગ્ર પંથકમાં શોકની લાગણી પ્રસરી જવા પામી હતી. કઠલાલ ખાતે પ્રશાંતભાઈ પટેલની અંતિમ યાત્રામાં મોટી સંખ્યામાં નગરજનો અને સગા સંબંધીઓ જોડાયા હતા. પ્રશાંતભાઈ પટેલના દેહને અંતિમ વિદાય આપવામાં આવી હતી અને સમગ્ર નગરમાં દુઃખભર્યું વાતાવરણ જોવા મળ્યું હતું. રિપોર્ટર મકસૂદ કારીગર, કઠલાલ.